છેલ્લા અઢી વર્ષમાં નોંધણી કરી પોતાના નામે કરેલા તમામ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવતા વાહન ચાલકો દોડતા થઈ ગયા છે. બ્લેકલિસ્ટ થયેલ માલિકીના વાહન સહિત અન્ય તમામ વાહનો માલિકો કુદરતની ન્યાયના સિદ્ધાંત મુજબ નોટિસ પણ આપવામાં આવેલ નથી તથા વહીવટી તંત્રની ભૂલના કારણે તમામ વાહન માલિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ખરીદાયેલા કાર, ટ્રક, બસ અને ટેમ્પો સહિતના વ્હીકલની હંગામી ફીમાં વધારો કરાયો હતો, જ્યારે ટુ વ્હીલર ફીમાં ઘટાડો કરાયો હતો. હવે હંગામી ફીમાં કરાયેલ વધારાની અમલવારી કરવાનું છે કે અઢી વર્ષ પછી રાજ્યના વાહન વિભાગને સોફ્ટવેરમાં જરૂરી ફેરફાર કરી દીધા હતા. જે વાહન બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા તે તમામ વાહન માલિકો દ્વારા વાહન ખરીદતી વખતે ડીલરો મારફત વાહન રજિસ્ટ્રેશન માટે જરૂરી સરકારના નિયમો મુજબ તમામ વેરા ભરપાઈ કરવામાં આવ્યા હતા. નવા વાહન ટેમ્પરરી રજિસ્ટ્રેશન ફીમાં થયેલા સુધારા વધારાના અમલીકરણના વાહન વ્યવહારમાં જવાબદાર અધિકારીઓ દ્વારા થયેલ ભૂલ અને બે જવાબદારીના કારણે ગુજરાતના આશરે દસ લાખથી વધુ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો અને કોંગ્રેસ નેતા દર્શન નાયકે જણાવ્યું કે નજીવી રકમ અને વાહન વ્યવહાર જવાબદાર અધિકારી દ્વારા જે વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે તેને કારણે નિર્દોષ વાહન માલિકો ભોગ બની રહ્યા છે.
ગુજરાત સરકારના વાહન વિભાગ દ્વારા જે પ્રકારની ગંભીર બેદરકારીને કારણે ગુજરાતના દસ લાખ વાહન ચાલકો એનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સુશાસન સુવહીવટની વાત કરે છે, પહેલી એપ્રિલ બે હજાર એકવીસ પછી ગુજરાતમાં જે પ્રકારના ખાનગી વાહનો હોય, મોટરસાયકલ હોય, ટુ વ્હીલર હોય, એ ખરીદેલા વાહન ચાલકોના રજીસ્ટ્રેશન એના નામે થયા પછી એની રજીસ્ટ્રેશન બસો ચાલીસ રૂપિયા જેવી ફી નજીવી બાકી હોવાનું બતાવીને વાહન વિભાગ દ્વારા આને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય વાહન વ્યવહાર મંત્રીશ્રીને પત્ર લખીને વિનંતી કરી કે કેન્દ્ર સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રનું અમલીકરણ કરવામાં, એ સોફ્ટવેર અપડેશન કરવામાં આ વિભાગના કયા અધિકારીની ગંભીર બેદરકારી છે અને એનો ભોગ જો સામાજિક રીતે સંકળાયેલા ડોક્ટર હોય, વકીલ હોય કે બીજા અન્ય આગેવાનો, મારું પોતાનું વાહન પણ જ્યારે બ્લેકલિસ્ટ થતું હોય અને બીજા વાહન ચાલકોને આજે પણ ખબર નથી કે પોતાનું વાહન બ્લેકલિસ્ટ છે, એ પ્રકારની પરિસ્થિતિમાં લાવવાનું કામ આ વિભાગના કયા અધિકારીની જવાબદારી છે? એની સામે પગલાં લેવાને બદલે આ બેદરકારીનું લગભગ અઢી વર્ષ પછી કેવી રીતે એમને ખબર પડી કે બસો ચાલીસ જેવી રજીસ્ટ્રેશનની ફી કેમ બાકી રહી ગઈ? કાયદા પ્રમાણે કોઈ પણ ફી બાકી, એક રૂપિયો પણ બાકી હોય તો રજીસ્ટ્રેશન થતું નથી.
તો રજીસ્ટ્રેશનની સંપૂર્ણ કામગીરી વાહન ચાલકોના નામે વાહનો થયા પછી શા માટે આ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા એની તપાસ કરવાને બદલે સામાન્ય માણસને દંડનું કરવાનું કામ આ સરકાર કરી રહી છે. ત્યારે સરકારને વિનંતી કરીએ છીએ અને વાહન વ્યવહાર વિભાગના મંત્રી અને મુખ્યમંત્રીને વિનંતી કરીએ કે કાલે ઉગીને અકસ્માત થાય તો કોની જવાબદારી અને આનો ભોગ સામાન્ય વ્યક્તિ ન બને અને આ વિભાગના અધિકારીને તત્કાલ અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને જે નાણાંની રકમ બાકી છે એની પાસે વસૂલાત કરવામાં આવે, એ પ્રકારનો પત્ર લખીને લોકહિતમાં મેં રજૂઆત કરી છે.